બધા મિત્રોને જય દ્વારકાધીશ. અને આજે આપણે બપોરનું ભોજન અને વિસામો જુવાનપુર આશ્રમની અંદર છે. તો આપણે હવે થોડા દૂરથી આશ્રમથી પહોંચી જવાયા છીએ. અને તો મિત્રો, આપણે આવી ગયા છીએ આશ્રમની અંદર અને દર્શન કરી લઈએ મંદિરે જઈ અને ભગવાન રામ, સીતા અને લક્ષ્મણજી. રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મિત્રો, સરસ મજાનું મંદિર છે અને લોકેશન પણ મસ્ત છે. જુઓ, આપણી ગાડી પણ મૂકી દીધી છે અને જુઓ, મસ્ત દેશી નળિયાવાળા ઘર છે. સરસ મજાની ખાટલાની પણ વ્યવસ્થા છે. બહુ મોટી ધર્મશાળા પણ છે, જોઈ શકો છો. તો આ છે આપણી ગાડી અને રસોડાની વ્યવસ્થા છે અહીંયા. તો ચાલુ થઈ ગયું છે જો આપણે રસોડું બનવાનું પણ. શાકભાજી કટિંગ થઈ રહી છે અને જો આ બાજુ રોટલી બની રહી છે અને જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. મસ્ત લાપસી બની ગઈ છે આજે અને ફુલાવરનું શાક અને રોટલી, છાશ. જો રોશની ખાવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણે જમ્યા પછી ફરી ચાલવાનું શરૂ કરી દીધું છે. જો, અને મસ્ત જંગલ જેવો વિસ્તાર આવી ગયો છે અને ગુરુગઢ અહીંયાથી 8 કિલોમીટર છે. તો આપણે અત્યારે ચાલી રહ્યા છીએ. જુઓ, અહીંયાથી હવે જોઈ શકો છો, આ બાજુ પાણી બહુ ભરેલું પડ્યું છે અને જંગલ જેવો વિસ્તાર છે. પવનચક્કીઓ પણ અમુક બંધ છે અને અમુક ચાલુ પણ છે. બહુ પવનચક્કીઓ છે જુઓ, અને પાણી બહુ ભરેલું પડ્યું છે. આ બાજુ પથ્થરવાળો વિસ્તાર છે એટલે પાણી જમીનમાં ઉતરતા નથી. અને પથ્થરની દિવાલ પણ જોઈ શકો છો તમે, આ પથ્થરની દિવાલ બનાવેલી છે. અને તો આપણી ગાડી આગળ આવી ગઈ છે અને ચા પાણીની વ્યવસ્થા ફરી 4 વાગી ગયા છે એટલે ચા પાણીની વ્યવસ્થા થઈ રહી છે આગળ. તો આપણી ગાડી આવી ગઈ છે જો આગળ અને ચા પાણીની વ્યવસ્થા પણ કરી લીધી છે અને બધા જ લોકો ચા પાણી કરી રહ્યા છે, આરામથી બેઠા છે. નીચે પથરી દીધી છે રોડ ઉપર અને સિંગલ પટ્ટી હાઈવે છે એટલે થોડો રોડ ખરાબ છે, પણ આપણે સાઈડમાં જગ્યા સારી જોઈ અને વ્યવસ્થા કરી છે. આ પવનચક્કી જોઈ શકો છો, ભમી રહી છે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. અને આપણે ફરી ચાલવાનું શરૂ કરી દીધું છે અને સાંજે કયો રહેવાનું છે એ હજી લોકેશન હવે નક્કી થશે, તો કાલે સવારે આપણે દ્વારકા પહોંચી જઈશું. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ અને ફરી મળીશું નવા વિડીયોની અંદર.